વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પાકિસ્તાનની બહેન રાખડી બાંધવા જઈ રહી છે. પાકિસ્તાની બહેન એ કમર મોહસિન શેખ આ વખતે એ પાંત્રીસમી વખત તેમને રાખડી બાંધે છે. કમર મોહસિન શેખ એક પાકિસ્તાનની દીકરી અને ભારતની વહુ છે. પાકિસ્તાની બહેન કમર મોહસિન શેખ આ વખતે પાંત્રીસમી વખત એમને રાખડી બાંધવા જઈ રહ્યા હતા. દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની એક પાકિસ્તાની મહિલા સાથે એ રાખડી બંધાવતો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આખરે એ કઈ પાકિસ્તાની મહિલા છે કે જેને એમ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની સાથે બોલાવે છે અને રાખડી બંધાવે છે. કમર શેખ દર વર્ષે વડાપ્રધાન મોદીને રાખડી બાંધે છે અને પોતાના હાથે રાખડી બનાવે છે. દોસ્તો, વડાપ્રધાન મોદીને કેવી રીતે મળ્યા કમર શેખ? આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં આપણે જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દરેક લોકોને પ્રશ્ન થતો હોય છે કે આખરે મોદી આ મુસ્લિમ મહિલાને કેવી રીતે મળ્યા? કમર મોહસિન શેખ જણાવે છે કે જ્યારે પીએમ મોદી સંઘના પ્રચારક હતા તેઓ ત્યારે વડાપ્રધાન મોદીને મળ્યા હતા. ઓગણીસો નેવુંમાં ગુજરાતના તત્કાલીન રાજ્યપાલ સ્વર્ગસ્થ ડોક્ટર ડોક્ટર સ્વરૂપ સિંહે તેમને વડાપ્રધાન સાથે ભેટો કરાવ્યો હતો. તેમને જોઈને એમનામાં પોતાના પણાનો અહેસાસ થયો અને તેમણે વડાપ્રધાન મોદીને ભાઈ કહીને સંબોધ્યા. અમારી વાતચીત દરમિયાન એમણે રાખડી બંધાવવાનો પ્રસ્તાવ મૂક્યો, જે નરેન્દ્ર મોદીએ સ્વીકાર લીધો. ત્યારથી આજ સુધી તે તેમને રાખડી બાંધી રહી છે. રક્ષાબંધનના દિવસે તે વડાપ્રધાન મોદીના હાથ પર તે સૌથી વધુ ગમતી રાખડી બાંધે છે. ચાલો જાણીએ કોણ છે કમર મોહસિન શેખ, કે જે હર વખતે એમ કહી શકાય કે નરેન્દ્ર મોદીને રાખડી બાંધે છે અને આ પાકિસ્તાની બહેન એ નરેન્દ્ર મોદી માટે પોતાની જાતે રાખડી તૈયાર કરે છે. તમને જણાવી દઈએ કે કમર મોહસિન શેખ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાભી છે. તે પાકિસ્તાનની દીકરી છે પણ ભારતની વહુ છે. એમનો જન્મ કરાચીમાં એક મુસ્લિમ પરિવારમાં થયો હતો અને વર્ષ ઓગણીસો એક્યાસીમાં તેમણે અમદાવાદ ગુજરાતના રહેવાસી મોહસિન સાથે લગ્ન કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સગા બહેન વસંતીબેન મોદી, જેના વિશેની વાતો પણ તમે સાંભળી હશે, એ જેટલા પીએમ મોદીના બહેન તરીકે ખ્યાત હશે તેનાથી વધુ આ પાકિસ્તાની બહેન જાણીતા બન્યા છે અને સોશિયલ મીડિયા પર આ બહેનના અનેક ફોટોઝ દર વખતે વાયરલ થતા હોય છે. પીએમ મોદીના પાકિસ્તાની બહેન કમર જહાના આ વર્ષે પણ એમણે જાતે તૈયાર કરેલી રાખડી બાંધવા માટે પીએમ મોદી માટે દિલ્હી પહોંચ્યા છે અને એમણે રાખડી બાંધતા એ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દોસ્તો, પીએમ મોદી અને કમર જહાના ભાઈ બહેનના એ સ્નેહના અનોખા પર્વ રક્ષાબંધનના દિવસની એ રાખડીનો સિલસિલો પાંત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે. તેઓ વડાપ્રધાનને પોતાના ભાઈ બનાવવા ઈચ્છતા હતા. કોરોનાના સમયમાં એ સમય દરમિયાન તે ત્રણ વર્ષ સુધી તેને રાખડી ન બાંધી શકી, પરંતુ એમણે વડાપ્રધાન મોદીને ચોક્કસ રાખડી મોકલી. મોહસિન કહે છે કે તેઓ એમ એમનો પોતાનો એ કોઈ સગો ભાઈ નથી, તેથી તેઓ વડાપ્રધાનને પોતાનો ભાઈ બનાવવા ઈચ્છતા હતા અને તેમની ઈચ્છાથી આ શક્ય બન્યું છે. રક્ષાબંધનના દિવસની એ રાખડીનો સિલસિલો પાંત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે. તમને જાણીને નવાઈ લાગશે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી કમર જહાના પોતાના હાથેથી બનાવેલી એ રાખડી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બાંધી રહ્યા છે.
કમર જહાએ એ વધુમાં એ પણ જણાવ્યું હતું કે આજે તે દેશના વડાપ્રધાન છે અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા પણ છે, જેથી ખૂબ જ ગર્વ થાય છે. પરંતુ હું નરેન્દ્ર મોદીને ત્યારથી ઓળખું છું કે જે ત્યારે એક સામાન્ય કાર્યકર્તા હતા અને એક નાના કાર્યકર્તાથી એક વડાપ્રધાન સુધી કેટલો સંઘર્ષ કર્યો અને પહોંચ્યા છે તે પણ હું સારી રીતે જાણું છું. ત્યારે દોસ્તો, પીએમ મોદી ભલે દેશના વડાપ્રધાન હોય પરંતુ એ સ્ત્રીનું સન્માન કરે છે અને સ્ત્રીને પોતાની સાથે રાખે છે. એમ કહી શકાય કે સ્ત્રીઓના કાયદા હોય એમણે કડક રીતે અમલ કર્યા છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે પીએમ મોદીએ આ સાથે તેમની સગી બહેન વસંતી બહેન પાસે પણ રાખડી બંધાવી છે. એનો વિડીયોઝ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. દર વર્ષે હું નરેન્દ્ર મોદીજીને રાખડી બાંધું છું અને આ વખતે પણ હું દિલ્હી જઈને એમને મારા હાથે બનાવેલી રાખડી બાંધીશ. આ શબ્દો અમારા નહીં પણ શેખ જહાનાના હતા. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ પાકિસ્તાની મહિલા દર વર્ષે એટલે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી પીએમ મોદીને રાખડી બાંધે છે અને આ ભાઈ બહેનના એક અનોખા પર્વની ઉજવણી કરે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરજો.